મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને રોજ અવનવું આપતા હોય તો આજે પણ આપણે ખાસ કંઈક લઈને આવી ગયા છે. પ્રસંગમાં પહેરાય એવી ભારે સાડી સેલમાં. રિયોનનું કપડું છે, સરસ રિયોન લોન કોટન આવે ને, ભારે કપડું છે, ભારે બોર્ડર પટ્ટા છે, પલ્લુ એકદમ સરસ અને સેમ સાડી છે. હું આની અંદર બ્લાઉઝ આવશે, સેલની અંદર આપવાના છે અને 700 રૂપિયાની અંદર પ્રીમિયમ ક્વોલિટી, સુપ્રીમ ક્વોલિટી સેલના ભાવમાં. બધી સરસ સરસ વેરાયટી છે આની અંદર. હવે બતાવું છું પોચા કાપડમાં. આ જોઈ લો, હેવી ક્વોલિટી છે આખી. કાપડની અંદર પ્રીમિયમ ને સુપ્રીમ એટલે સુપ્રીમ ક્વોલિટી છે. મિરલ વર્ક આવશે. બધું કલેક્શન 700 રૂપિયામાં છે. ડાયમંડ બોર્ડર સાથે મિરલ વર્ક, આમાં પણ આખામાં સિરોસ્કી વર્ક આવશે અને કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ આવશે 700 રૂપિયાની અંદર. એક આ જોઈ લ્યો, બધી વેરાયટી 700માં આવશે. હેવી કપડું છે, ઘરના પ્રસંગમાં પહેરો એવી સરસ આઈટમ છે, સેલના ભાવમાં છે. ક્રેપ મટીરિયલની અંદર એકદમ એટલે એકદમ મલાઈ ક્રેપનું કપડું છે જો, અને પેટર્ન એ નવી અત્યારના ટ્રેન્ડ વાળી છે. 700 રૂપિયાની અંદર કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ આવશે. આ જો આખું મિરલ વર્ક વાળું છે, સિંગલ પીસ છે એટલે સેલમાં મૂકી દીધું. કટ બોર્ડર, આખા એમાં મિરલ વર્ક, ભારે કપડું, ફોઇલ પ્રિન્ટ આવશે અને બ્લાઉઝ એનું જોઈ લો, આ બ્લાઉઝ છે. આ જોઈ લ્યો, મસ્ત બોર્ડર પટ્ટો છે આખામાં, પ્રીમિયમ ક્વોલિટી, સુપ્રીમ ક્વોલિટી. આ ક્રેપ, ગજી ક્રેપ છે બધું ને એમાં બીજો કલર છે આપણી પાસે મહેંદી કલર, અને આપશું 700 રૂપિયામાં. એનું કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ, બ્લાઉઝમાં ઝીણી બાંધણીની પેટર્ન છે. એક આ જુઓ, મસ્ત ટ્રેડિશનલ કલમકારી પ્રિન્ટ વાળું છે, ભારે બોર્ડર પટ્ટો છે અને આપી દેશું 700 રૂપિયામાં. હેન્ડવર્ક છે આખી સાડીમાં, 700 રૂપિયાની અંદર જ. અને એનું બ્લાઉઝ છે. એની અંદર એક કલર છે આપણી પાસે ચેરી લીલો.
આ 700 રૂપિયામાં જો મિરર વર્ક, ઓઇલ પ્રિન્ટ આખામાં અને કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ. અને લાસ્ટમાં મસ્ત પીસ બતાવું છું, કેરીવાળી, ઝીણી કેરીવાળી પેટર્ન છે. 700 રૂપિયાની અંદર સુપ્રીમમાં સુપ્રીમ ક્વોલિટી છે. સેલના ભાવની અંદર મસ્ત મજાનું કલેક્શન રોજ બહેનોને નવું એટલે નવું બતાવીએ છીએ ને બતાવતા રહેવાના છે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અહીંયા મળવાનું છે અવનવું કલેક્શન. આ જો આવી સરસ સરસ હેવી હેવી સાડીઓ માર્કેટની અંદર તમને 2500, 3000માં મળે, આપણે 1600 રૂપિયામાં દઈએ. આવી સુપ્રીમ ક્વોલિટીની ભારે સાડીઓમાં નવું કલેક્શન આવી ગયું છે, તો ખાસ કરીને આવી જાજો અવનવી આવી વેરાયટી જોવા અને લેવા માટે. જય માતાજી.